આજ રોજ નાની દમણ દુણેઠા ગ્રુપ ગ્રામ પંચાયત સામુદાયિક ભવન ખાતે મોદી સાહેબના આશીર્વાદથી દમણ દીવના પૂર્વ સાંસદ લાલુભાઈ પટેલના સૌજન્યથી આશા વુમેન્સ ફાઉન્ડેશન તરફથી મહિલાઓના ગ્રુપને સ્વરોજગાર અને આત્મનિર્ભર કરવા માટે પચાસ જેટલા સિલાઈ મશીનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આશા વુમેન્સ ફાઉન્ડેશનના ચેરપર્સન તરુણાબેન પટેલ, દુણેઠા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ સવિતાબેન પટેલ, યુવા નેતા ભરતભાઈ પટેલ, સભ્ય શૈલેષભાઈ પટેલ, રૂક્ષ્મણીબેન ભાનુશાલી, અશોકભાઈ પટેલ, રાજુભાઈ પટેલ, તુષારભાઈ પટેલ તેમજ મોટી સંખ્યામાં લાભાર્થી મહિલાઓ ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. મશીનનું વિતરણ કરવામાં આવ્યું છે, શું?
આજે અમે આજે સિલાઈ મશીનનું વિતરણ કર્યું તે મોદી સાહેબના આશીર્વાદ છે અને આપણા પૂર્વ સાંસદ લાલુભાઈ પટેલના સહયોગથી અમે આજે આ મહિલાઓને મશીનનું વિતરણ કર્યું. સ્વરોજગાર માટે, આત્મનિર્ભર થવા માટે મોદી સાહેબની જે સ્કીમ છે એને ધ્યાનમાં રાખીને આજે અમે આ મશીનનું વિતરણ કર્યું કે મહિલાઓ પોતાના પગભર થાય, પોતાની જાતે આત્મનિર્ભર બને, એટલા માટે અમે આજે મશીનનું વિતરણ કર્યું.
કુલ
આજે દસ મંડળોને અમે મશીન આપ્યા છે. ઓછામાં ઓછી એમાં બસોથી અઢીસો મહિલા છે.
आज दुनेठा गांव में आशा वुमन फाउंडेशन, जो उनका चेयरमैन तरुणाबेन पटेल, उनके द्वारा हमारे दुनेठा गांव की महिलाओं को महिला शक्तिकरण बनाने के लिए, महिलाओं को आगे लाने के लिए सिलाई मशीन का वितरण किया। जो दस मंडल बना उसमें दो सौ से अढ़ाई सौ लेडीज़ों को उसका लाभ मिलेगा। और जो मैडम के द्वारा सिलाई मशीन दिए गए उसमें काफ़ी लेडीज़ उत्साहित है। जिस तरह मैडम बरसों से महिलाओं की मदद करती है, आगे लाने के लिए उनकी जो प्रक्रिया है वो काबिल तारीफ है। आज हमारे दुनेठा गांव की सारी महिलाओं ने तरुणा मैडम का हृदय से धन्यवाद किया, जो मैडम ने दुनेठा गांव की महिलाओं को आगे लाने के लिए जो सिलाई मशीन का वितरण किया। आज दस ग्रुप में पचास मशीन का सिलाई मशीन का वितरण किया। तो हम दुनेठा वती मैडम का हृदय से धन्यवाद करते हैं। ऐसे ही मैडम आगे भी काम करते रहे, ऐसे ही महिलाओं को आगे आने का प्रक्रिया वो मिलता रहे, ऐसी हम आशा के साथ हृदय से मैडम का धन्यवाद करते हैं धन्यवाद करते हैं। जय हिंद।